હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. અને જીરું નેતા હતા આપણે હાથ નંબર, જોકે જીરું હાથ નંબર નેદાઈ ગયું છે. એમાં દારૂડી અને ડુંગરાનો બેયનો પ્રશ્ન હતો, એટલે એ નિંદામણ થઈ ગયું છે. હવે જીરાનો જ એક વખત પાછો વારો છે, પણ વચમાં એક ચણા આવી ગયા છે. હવે ચણાનું પહેલાં કામ પતાવી લઈએ, કારણ કે એમાં નિંદામણ આપણે બાકી હતું. હાથી હાલી ગયું હતું એટલે બહુ એવું કંઈ હતું નહીં, પણ છતાંય એક વખત નીંદી લઈ. કોઈ માંડવીના અરુડા છે અને કોઈ બીજું ઝીણું ખડ રહી ગયું હોય, નાના ચણા હતા ને આપણે હાથી હાંકી નાખ્યું હતું. તો કેવું ફ્લાવરિંગ છે, કારણ કે હજી બહુ ચણા એવડા થયા નથી અને ચણાને પણ ઠંડી નડે થોડીક મહદઅંશે. તો એના વિશે વાત કરીએ. પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી લેજો, કારણ કે આ બધી વસ્તુમાં છે ને હવામાન મહત્ત્વની ભૂમિકા ધરાવે. તો ચણામાં એક હવામાન છે ને અસર તો કરે જ. કાલે પણ આપણે સાતક મજૂર હતા, આજ પણ સાત મજૂર છે. અને ચણામાં તો જોકે વાર નહીં લાગે. જીરામાં બાસાલીન ગોલ પાયેલી હોય, પણ અમુક જે દારૂડી ડુંગરો છે, પછી કોઈ બીજું નિંદામણ નાશક છે, એમાં થોડુંક ખડ વધી જાય, એને અમુક દવા લાગતી નથી. અને ચણામાં છે, આપણે ચણામાં એક વિડીયો અપલોડ કર્યો હતો કે ભાઈ ગોલ અને બાસાલીન પાય ચણા ઉગી ગયા પછી પાઈ તો કાંઈ તકલીફ પડે ના પડે. જો કે તકલીફ પડે એમાં આપણે કીધેલું જ હતું તકલીફ પડે, અને શું તકલીફ પડી એ પણ તમને હું કહું. બહુ કંઈ એવડી તકલીફ નથી, પણ અમુક ટકા મહદ અંશે જો પીડાશ મારે ને પાંદ, જે આ પાન છે ને આ પાંદ એ પીડાશ મારે છે, બરાબર, એ હતું એ પાન પીડાશ મારે. પછી આ નીચો પાછો નવી ફૂટ થઈ એ કમ્પ્લીટ છે, એને કાંઈ વાંધો નથી. અને નિંદામણમાં બહુ કાંઈ એવું છે નહીં. કોક અરુડું જો આ રહી ગયું એ અરુડું કોક છે. અને ફ્લાવરિંગ સ્ટેજ ચાલુ થઈ ગયો છે, જ્યાં ફૂલ ઉગડવા ચાલુ થયા છે. પણ અતિ ઠંડી થાય ને એટલે ફૂલ કરમાઈ જાય, ત્યાં જે ચણાનો પોપટો થાય ને એ પોપટો નહીં થઈ શકે. અને આપણે આમાં હમણાં એક રાઉન્ડ કોરાઝોનનો આપેલો છે ઈયળ માટે. એટલે કોરાઝોનથી બે વસ્તુ થાય, એક તો ઈયળ ના આવે અને એનો વૃદ્ધિ વિકાસ છે ને એ જોરદાર થઈ જાય અને ગ્રીનરી લઈ આવે. એક જ કોરાઝોન એવી દવા છે કે એનેથી વલ કરવાનું ભેગું ચાલુ કરી દઈએ સાઈટા પછી. તો આ અત્યારે જો આમાં ફૂટ આપણે વધારે કરવી હતી એના માટે આપણે ઝીંક પ્લસ આપ્યું હતું, બરાબર. એ ઝીંકનું કામ સારું છે. જો આ નીચેથી ફૂટું થઈ ગઈ છે ચાલુ, અને ઉપર પણ ફૂટનો ભાગ વધારે છે, જો આ બધી ફૂટ જ છે, એટલે ચણા માટે એક સારું છે. અને આપણે દેશી ચણા વાવ્યા છે, કાબુલી ચણા છે એનો પણ એક વિડીયો આપણે અપલોડ કરશું. પણ અત્યારે આપણે દેશી ચણા છે એમાં નિંદામણ કરી લઈએ. અરુડા સિવાય કોઈ બહુ વસ્તુ છે નહીં. જે આ અરુડા કોક કોક છે એ આપણે એક વખત નીંદી લઈએ, ત્યાર પછી આને પિયત આપવાનું. હજી આને બે પિયત જ આપણે આપ્યા છે, હજી આને પિયત બધા બાકી જ છે. પણ થોડીક ઠંડી ઓછી થાય ત્યાર પછી કોઈ પણ પાકને અત્યારે પિયત આપવું. આવી ઠંડીમાં પિયત આપીએ તો થોડુંક આડઅસર થાય થાય ને થાય. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.